કાંકરેજમાં બનાસ નદીમાંથી બિનઅધિકૃત ખનન કરતા એક હિટાચી મશીન અને ચાર ડમ્પર ઝડપાયા. કાંકરેજ તાલુકાના કંબોઈ ગામની બનાસ નદી વિસ્તારમાં પાલનપુર ખાણ ખનીજ ટીમ અને પાલનપુર એસઓજી પોલીસ સાથે રહી આજે સવારે કંબોઈ વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી રેડ કરતા બિનઅધિકૃત રીતે ઉલેચી રહેલ હિટાચી મશીન અને ચાર ડમ્પર રેતી ભરવા માટે આવેલા હતા તે અને એક ડમ્પર રેતી ભરેલું ઝડપાયું હતું. લીઝ વિનાના સરકારી પડતર વિસ્તારમાં ખનન કરતા ઝડપાયા હતા. ત્યારે આજે ખાણ ખનીજ પાલનપુર અને એસઓજી પોલીસ દ્વારા વહેલી સવારે કંબોઈ વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી રેડ કરતા એક હિટાચી મશીન બિનઅધિકૃત ખોદકામ કરતું હતું અને ચાર ડમ્પર રેતી ભરવા માટે આવેલ હતા, જેમાં ત્રણ ખાલી હતા અને એક ડમ્પર રેતી ભરેલું ઝડપાઈ ગયું હતું. જેમાં ડમ્પરોના નંબર આ મુજબ છે: જીજે ચોવીસ એક્સ છત્રીસ નવ્વાણું, ડીડી જીરો બે જી ચોરાણું એકતાલીસ, જીજે ચોવીસ એક્સ પાંત્રીસ પંચાણું, જીજે ચોવીસ એક્સ સુડતાલીસ છેતાલીસ, એમ કુલ ચાર ડમ્પર અને એક હિટાચી મશીન બિનઅધિકૃત રીતે ખોદકામ કરી રેતી ચોરી કરી સરકારની તિજોરીને નુકસાન કરતા ઝડપી લીધા હતા. જેમાં ડમ્પરો શિહોરી પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અને આગળની દંડનીય કાર્યવાહી ખાણ ખનીજ પાલનપુર દ્વારા કરવામાં આવશે.